રાજ્ય સરકાર છેલ્લા બે મહિનાથી સતર્ક છે અને એ પ્રમાણે પિરિયોડિકલી અમને મોક ડ્રીલ કરવાના અને પોતાની કેપેસિટી ચેક કરવાના આદેશો આપી દેલા છે. જે અંતર્ગત ગયા અઠવાડિયે બી અમે લોકોએ મોક ડ્રીલ કરેલી હતી. એ મોક ડ્રીલમાં અમે જોયું કે અમારી પાસે જે પોઝિશન્સ છે બધે ઓક્સિજન, ઓક્સિજનના બાટલા, ઓક્સિજનની ટેન્કો, પીએસએ પ્લાન્ટ્સ, અમારા બેડ, મોનિટર, આઈસીયુ અને વેન્ટિલેટર્સ, એ તમામ જે પરિસ્થિતિ છે અમારી પાસે પર્યાપ્ત માત્રામાં છે. અને આગળ જો એવું કંઈ બી થશે, થવાની ચાન્સીસ ઓછા છે, પણ જો થશે તો અમે લોકો પહોંચી વળવા તૈયાર છીએ.
અને અત્યારે હાલમાં સિવિલ હોસ્પિટલમાં કેટલા ઓક્સિજન બેડ અને કેટલા કેટલું ઓક્સિજનની પ્રમાણ હાલમાં તૈયાર છે?
અમારી પાસે જે મેઇન છે આમાં વેન્ટિલેટરી સપોર્ટ કેટલા બેડ પર છે એ અગત્યનું હોય છે. અમારી પાસે અત્યારે આઇસોલેટેડ, સ્પેશિયલી ડેઝિગ્નેટેડ, બાજુમાં મૂકેલા ફિફ્ટી સિક્સ વેન્ટિલેટરી બેડ છે કે જે અમે Corona માટે ગમે ત્યારે ખોલી શકીએ એમ છીએ. ઉપરાંત અમારી પાસે બે ફૂલ વોર્ડ સાઠ સાઠ બેડના ઓક્સિજન ઓક્સિજન કેપેસિટી સાથેના છે. એટલે અમારી પાસે એકસો વીસ ઓક્સિજન બેડ અને ફિફ્ટી સિક્સ અમારી પાસે વેન્ટિલેટરી બેડ તૈયાર છે.